હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ રહી છે સાંજના સાત વાગે, કેમ કે બનાવવાનું છે મંચુરિયન. તો મેં કીધું ચાલો થોડીક એવી recipe શેર કરીએ તમારી સાથે. અને અહીંયા મીશુબેનની ફરમાઈશ હતી મંચુરિયન ખાવાની, કે આજે સન્ડે છે તો સારું સારું ખાવું હતું એને કંઈક. તો કાલે બહારથી બિરયાની મંગાવી હતી, એટલે આજ કંઈ બહારનો ઓપ્શન નહોતો, ઘરે જ બનાવવાનું હતું. તો મેં એને એમ કીધું ને હેલ્પ કરાવવા લાગ, તો જો હેલ્પ કરાવવા બેસી ગઈ છે, કાંઈ કેવું નથી પડ્યું. અને જો બતાવું તમને કેવું કટિંગ ને ચોપિંગ કરે બધી. જો એક તો પહેલાં એનું મોઢું જોઈ લ્યો તમે, પછી કામ કરે એ જોઈ લ્યો. જો મંચુરિયન બનાવે છે ને એટલા ગાજર ખમણી લીધા એને. હું કરતી હતી હજી એડિટિંગ. અહીંયા છે માન્યાબેન, હે ને માનું?
એટલા બધા મને આટલા બધા.
તારે મંચુરિયન ખાવી તો હેલ્પ કરાવ, ચાલ.
ઓકે.
લસણ ફોલવા લાગા.
લસણ ફોડવા.
હા ચાલો, તો હું અહીંયા કરી લઉં કટિંગ બધું, પછી recipe આપું તમને લોકોને. આમ જ રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આ છે લીલી ડુંગળી છે અને આ તો સાઈડમાં એમને ઓલું કોબી છે. તો અહીંયા કોબી, ગાજર અને કેપ્સિકમ આ બધું આપણે આમાં પહેલાં લઈ લઈ.
મિક્સ કરી દીધું.
આમાં આપણે ચારેય વસ્તુ લઈ લીધી છે. હવે આમાં સહેજ એવું મીઠું નાખી અને એકાદ મિનિટ રહેવા દેશું, એટલે પાણી બધું છે ને નીકળી જાય. પછી આ પાણી આપણે યુઝ કરી લેશું ગ્રેવી બનાવવામાં, કેમ કે પાણી કાઢવું જરૂરી છે, નહીં તો પછી આમાં છે ને લોટ ઝાઝો તમારે સમય તો પછી ગોળી પોચી ન બને. એટલે આમાંથી બધું આપણે પાણી કાઢી લેશું. ગેસ જો આનું પાણી કાઢી લો બધું. ચાલો ગેસ જો આમાંથી મેં પાણી કાઢી લીધું છે અને આ જો એક વાટકો પાણી નીકળ્યું છે અને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ. અને આમાં હવે આપણે મીઠું પહેલાં નાખ્યું હતું એટલે તોય થોડુંક નાખવું તો પડે જ, તો હજી થોડુંક મીઠું નાખી દીધું છે આપણે. અને નાખી દીધું છે અહીંયા પેપર પાવડર, એટલે કે મરી પાવડર. આ છે આપણે કોર્નફ્લોર. તો અહીંયા આપણે લઈ લીધો છે મેંદો. લોટ બહુ ઓછા પડશે કેમ કે આપણે પાણી કાઢી નાખ્યું છે. બસ આના લોટમાં કંઈ બીજું હોતું નથી. તેલ લઈ આપણે રાખી દઈએ ગરમ કરવા માટે. તો અહીંયા છે ને ગાઈસ, જો હું ડાયરેક્ટ તળતી જ જઈશ, ફટાફટ વાળતા વાર ન લાગે. એકવાર આવી રીતે તળતા રાખી દો પછી તો આ ચડશે ને તમારે વળાઈ જશે.
તો જો ગાઈઝ, અહીંયા એક ઘાણો આપણો તળાઈ ગયો છે, બીજો હમણાં મૂકી દઉં. ચાલો ગાઈઝ, જો અહીંયા છેલ્લો ઘાણો રહ્યો છે, બાકી અહીંયા ફ્રાય થઈ ગઈ છે. પછી આપણે આને તડકો આપી દઈએ. હવે તે જેવું તેલ લઈ લીધું છે આપણે મંચુરિયનને તડકો લગાવવા માટે. તો સૌથી પહેલાં આપણે એમાં આ લસણ છે ઝીણું, એને એડ કરી દઈશું.
અહીંયા
તે જેવું સતળાઈ જાય, બહુ સાતળવા નથી, આમાં બધું ક્રન્ચી જ હોય. પછી આપણે એડ કરી દઈશું આદુ.
અહીંયા તો
હવે છે ને ફ્લેમ સેજ ફૂલ જ રાખવાની છે. પછી આ તીખી મરચી છે, તીખી મરચી એક લીધી છે, કેમ કે નહીં તો પછી ટેસ્ટ કંઈ આવે નહીં. એક મંચુરિયનમાં નાખી દીધી ને એક આમાં લઈ લીધી છે. પછી અહીંયા આપણે આ કેપ્સિકમ ને ડુંગળી છે બે લઈ લીધું સાથે જ મેં. ફૂલ કરી દીધો સાવ ગેસ મેં, કેમ કે આને આપણે ખાલી ક્રન્ચી ફૂલ ફ્લેમ જ રાખી છે, કેમ કે આને આપણે હાવ ચડવા નથી દેવાનું, એટલે નહીં તો પાણી છૂટવા માંડે આમાંથી. કરી દઈશું આ ગાજર અને આ છે સ્પ્રિંગ ઓનિયન, ઉપરથી નાખશું. મીઠું આમાં અત્યારે નથી નાખતી, પછી નાખશું એટલે પાણી ન છૂટે આમાંથી. ચાલો હવે આપણે આમાં બધા સોસ એડ કરી દઈશું. તો અહીંયા છે soya sauce, red chilli sauce, green chilli sauce,
મેં તને ચોકલેટ આપી હું.
અહીંયા છે આ ટોમેટો કેચઅપ. અને આ પાણી વેજીટેબલ્સમાંથી નીકળ્યું તો એ બધું એડ કરી દઈશું આમાં. અને થોડુંક રાખીશ એમાં હું સેજ આમાં કોર્નફ્લોર મિક્સ કરી દઈશ આમાં ને આમાં, એટલે બીજું પાણી આપણે એડ કરવું જ ન પડે. તો આમાં જો આપણે કોર્નફ્લોર એડ કરી દીધો છે, મીઠું નાખશું. અને આપણું જે પાણી છે ને એ મીઠાવાળું જ છે ઓલરેડી, કેમ કે આપણે પહેલાં નાખ્યું હતું ને મીઠું જ્યારે વેજીટેબલમાંથી પાણી કાઢ્યું ત્યારે, એટલે થોડુંક જ નાખશું. સેજ એવી નાખશું આપણે ખાંડ, ટેસ્ટને બેલેન્સ કરવા માટે.
અમુક એમ એમ રાખજે થોડાક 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 આમ રાખજે.
ગરમ થઈ ગયું છે તો આપણે એમાં એડ કરી દઈશું મંચુરિયન. ઓકે, તો અહીંયા થોડાક મંચુરિયન એમને રાખ્યા છે ખાવા માટે. જો ગાઈઝ, અહીંયા આપણું મંચુરિયન રેડી થઈ ગયું છે બનીને. હવે આની ઉપર આપણે સ્પ્રિંગ ઓનિયન છે એ નાખી દઈ, તો મસ્ત ડિલિશિયસ આપણું મંચુરિયન છે એ બનીને રેડી થઈ ગયું છે. ચાલો, અહીંયા જો મંચુરિયન ખાવા બેસી ગયા છે બધાય.
હમ
કેવા બન્યા છે પેલા ઈ કયો.
મંચુરિયન એકદમ નંબર વન ક્વોલિટી બન્યા છે, બહુ મસ્ત, સુપર સુપર.
છો માન્યા મસ્ત બન્યા છે કે નહીં?
અને હું તો એની સાથે છે ને
અમાર નિકુંજ શું ખાઈ જો મંચુરિયનમાં?
મંચુરિયનની સાથે ને ભાત બહુ મજા આવે છે.
નિકુંજ મંચુરિયન એ ભાત ખાય છે. તો ચાલો, હવે આપણો વારો આવ્યો છે છાશ લેવાની.
હા હા લઈ લે, બસ લઈ લે.
લે ફટાકડા ફૂટ્યા.
કોકનો બર્થડે બર્થડે એના તમારો મોબાઈલ.
ચાલો જો નીચેથી બેસીને આવી ગયા અને હવે મંચુરિયન ખાધા છે, એટલે હવે મંચુરિયનને પચાવવા, ઠંડુ કરવા જ્યુસ પીવાનું છે.
મંચુરિયન પતશે ને ક્યાં હવે?
મંચુરિયન ને ઓલું તીખું હોય ને એટલે ઉપર આ ઠંડુ હોય.
હું તો બે બે ગ્લાસ પીઉં છું.
હમ હમ એક પીતોય સારું.
હમ.
સોડા પીવી હતી ક્યારની, સોડા બને કાલ નહીં કે સોડા બને.
કયું સોડા બને?
અઢીસો લીંબુનું કર્યું હું જ ખબર ન પડી, પતાવી દીધા મિશ્રી.
પણ કે લીંબુ હું પી ગઈ, મેં કઈ નથી પીધા લે.
હા, લીંબુ જ ફ્રીજમાં નહોતા. મેં કીધું આ લીંબુ ક્યાં ગયા? કંઈક કરતી હશે, વાળમાં નાખતી હશે, શું કર?
હવે કાંઈ નહીં, મને શું ખબર, મેં લીંબુ મને.
એ માનો હાલ જ્યુસ પીવા.